સંરક્ષણના દાવા અને પ્રોજેક્ટ લાયનની વાહવાહી વચ્ચે ગીરમાં સિંહો કમોતે મરી રહ્યા છે. ચોરવાડ નજીકના કુકસવાડામાં બે સિંહબાળના ખુલ્લા કૂવામાં પડી જતા મોત થયા. બંને સિંહબાળની ઉંમર 4થી 5 વર્ષની હતી અને સૌથી મોટી વાત એ છે કે આ ઘટના 9 માર્ચે બની અને 19 દિવસ બાદ આ મુદ્દે ખુલાસો થયો. થોડા સમય અગાઉ આ જ પંથકમાં વીજ કરંટ લાગતા એક સાથે 3 સિંહ મોતને ભેટ્યા હતા. સિંહબાળના મોત અંગે ગીર પશ્ચિમના ડીસીએ પ્રશાંત તોમરે સમર્થન આપ્યું. વિધાનસભામાં સવાલોના જવાબમાં વનમંત્રી ફૂલગુલાબી આંકડાઓ અને ચિત્ર રજૂ કરે છે, પરંતુ સરકારી આંકડા મુજબ વર્ષ 2024માં જ માત્ર એક વર્ષમાં 165 સિંહ મોતને ભેટી ચૂક્યા છે. તો બે સિંહબાળના મોત ચોરવાડ નજીક, બંનેના કૂવામાં પડી જતા મોત. હિરેન, એક તરફ શિકારની વાતો થાય છે, પરંતુ બીજી તરફ એવા પણ દાવા થાય છે કે મોટા ભાગે કુવા પરની પ્રોટેક્શન વોલ બની ગઈ છે, જેના કારણે સિંહોના મોત અટકશે. પરંતુ હજુ પણ શું એ પ્રકારની સ્થિતિ છે કે ખુલ્લા કૂવામાં પડી જતા અથવા તો વીજ કરંટના કારણે સિંહો કમોતે ભેટી રહ્યા છે? અને કેમ 9 માર્ચની ઘટનાનો આજે ખુલાસો થયો?
પ્રવીણ, વાત કરવામાં આવે તો ગીરના સિંહો પર સૌથી મોટું જોખમ ખુલ્લા કુવા અને વીજ કરંટ છે. વાત કરવામાં આવે તો ગીરની આસપાસના તમામ ખુલ્લા કુવાઓને પેરાપેટ બાંધી અને સુરક્ષિત કરવામાં આવ્યા હોવાના દાવાઓ વચ્ચે ચોરવાડ નજીકના કુકસવાડા ગામે 4 થી 5 માસના બે સિંહ બાળ છે તે ખુલ્લા કુવામાં પડી ગયા હતા અને બંને સિંહ બાળના મોત થયા હતા. 9 માર્ચની ઘટના છે, પરંતુ વન વિભાગ દ્વારા ઘટનાને છુપાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. પરંતુ જે સ્થાનિક લોકો છે તેના દ્વારા આજે વાત બહાર આવી છે અને વન વિભાગના જે ડીસીએફ છે પ્રશાંત તોમર, તેણે આ વાતને સમર્થન આપ્યું છે અને સ્વીકાર્યું છે કે બે સિંહ બાળના મોત થયા હતા. એક તરફ વનમંત્રી દાવો કરી રહ્યા છે કે સિંહોને શિકારની ઘટના છે તે બંધ થઈ ગઈ છે, પરંતુ શિકાર કરતા પણ સૌથી મોટું જોખમ છે તે ખુલ્લા કુવા અને વીજ કરંટ છે. અકુદરતી સિંહોના મોતની સંખ્યામાં પણ ખૂબ મોટો વધારો જોવા મળી રહ્યો છે અને સૌથી વધુ સિંહો વર્ષ 2024માં એટલે કે 165 સિંહોના મોત થયા હતા. જી.
જી, આભાર હિરેન સમગ્ર અપડેટ બદલ.